હે શાંતિરાજ, આજે કાળી ચૌદશ છે અને બધાને હું વારા ફરતે જમાડવાનો છું. બધાને જમ બોલાવું એમ વારા ફરતે આપવાનું છે. તું એકલી શાંતિરાજ જતી રે ઉપર. શાંતિરાજ, તને કીધું નહીં એક વારનું? ઘડીકમાં આ બાજથી આવો છો, ઘડીકમાં આ બાજથી આવો છો, ઘડીક તમારે ધરપેટ જ નહીં. તમારે કીધેલું છે કે હું એકને ખવડાવ્યા વગર જવાનો નહીં, અને જો આ રીતે આકરાશ કરી તો એકને તે એકને એક સપતી એક દોણો નહીં આલું. અને તમને ખબર છે કે હું બારે મહિના તમને ખવડાવું છું. તમને મેં કીધું છે કે મારી જેમ વિધિ થાય એમ હું વારા ફરતા મેં એકને એક પછી બોલાય જાય, તો આટલી આકરાશ શું કરવા કરો છો? મોય હાથ ખેંચ, પાછો જા. ઓમ ચામુંડાય નમઃ, ઓમ કાલીમાય નમઃ. હેડ્યોય તું, હેડ્યોય, મારા ઉઠે તું પહોંચ. કહેડા કરતો કરતો હેડ્યોય, પછી તું વાત કર, તારે શું જોવે છે? હેડ્યોય હેડ્યોય હેડ્યોય, મારા હામું હેડ્યોય. બોલ બોલ, તારી શું ઈચ્છા છે? તારે શું ખાવું છે? તારે શું જોવે છે? બોલ.
મારા મારે કોઈ વસ્તુ ખાવી નહીં, મારે કોઈ વસ્તુ જોતી નહીં.
તો તારે જોવે છે શું?
હું મારા જીવન સાથી માટે ભટકી રહ્યો છું. મને ગમે એ કરો પણ મારું જીવન સાથી, આજ મારો અકસ્માત થયો છે, પણ અકસ્માત થયા છે હું વર્ષોથી આવી રીતે ભટકું છું, પણ મારું જીવન સાથી નહીં મળતું. એટલા માટે મારે બસ જીવન સાથીથી મળવું છે. એના માટે મને ગમે તે કરી અને મારા જીવન સાથી અંગાજ મળવરાવો.
એ તારે આ ભવમાં શક્ય નથી
ચમ?
કે તું તારા અકસ્માતમાં તારું મૃત્યુ થયેલું છે અને તારું જીવન સાથી હજીગણ જીવે છે, તે બાકી આ જીવનમાં તારા હંગાત તારું જીવન સાથી નહીં આવે. અને ભગવાનના સોપડે લેખ લખાઈ ગયેલા છે, એ માટે તારે એકલું જ રહેવું પડશે.
પણ આવી વેદના કેટલા ટાઈમ સુધી મારે વેઠ વેઠવી પડશે?
ઈ તો જાણે તારું સાથી મરશે નહીં, તારું જીવન સાથી જે દાડે મરશે ઈ દાડે તારો ભેટારો થાય, તારે સુધી તારે એકલું જ રહેવું પડશે.
આના માટે તમારા પાસે કોઈ રસ્તો નહીં?
મારા ફાયવાના માટેનો કોઈ રસ્તો નહીં, ભગવાનના ચોપડે લેખ લખાયેલા પડ્યા છે, એ માટે તારે સમયની રાહ જોવી પડશે. એટલા વખત તું શાંત થઈને બેહી જા.
ઓમ ભટકતી આત્મા હાજર થાવ. હે ભટકતી આત્મા, હળવી ફરીને ચમ ઊભી છી? મારા હોમી નજર મિલાઈને જોઈ અને વાત કર મારાથી, તારે શું જોવે છે? હે ભટકતી આત્મા, હળવી ફરીને ચમ ઊભી છી? મારા હોમી નજર મિલાઈને જોઈ અને વાત કર મારાથી, તારે શું જોવે છે?
એ તાંત્રિક, તું તો તું પણ તારા જેવા જેવા કેટલા તાંત્રિકો આઈને જતા રહ્યા છે, પણ આજ સુધી કોઈ પણ મારી મુસીબતનો રસ્તો નહીં કર્યો.
તારે શું જોવે છે?
મારે જોતું કોઈ નથી, પણ ખાલી એટલું જ કહું છું કે આ મારા બાળકી એને હું ચાર વર્ષથી લઈને ફરું છું, પણ એ બોલતી ચમ નહીં?
<laughs>
હવે સીસામ તું તાંત્રિક?
હે મૂરખ આત્મા, તું એ એક આત્મા છી અને તારા હાથમાં ચાર વર્ષની બેબીરી એ પણ એક આત્મા છે. માટે તને કહી દઉં છું કે તું જેટલું ભણે એટલું ભગવાનનું ભજન કર, એમાં તારું ભલું થાહે અને આ તારી જેની બેબીનું પણ ભલું થાહે. અને તું એ બધું કરે તો જ તારે આત્માને શાંતિ મળશે અને તારી બેબીને પણ શાંતિ મળશે. એ માટે તું અહીંથી હવે નેકળ કહું છું. તું જા, તું તારા માર્ગે જા અને બને એટલું ભગવાનનું ભજન કરજે. તું જા. હોમ બુરી આત્મા એ હાજીર હો. હે આત્મા, તું પ્રગટ થી તો ભલે થી, પણ તારે શું જોવે છે? તું માગ, તું માગતે ભૂલે હું હાલતે ભૂલું આજે.
મારે જીવ જોવે છે, મારે જીવ જોવે છે.
હે આત્મા, શાંત થઈ જા. તારે જીવ જોવે છે ઈ તો શક્ય નથી, પણ તારે એના માટે હું મારા લોહીની ધારવણી આપું તને. બોલ, તને મંજૂર છે કે નહીં?
મને મંજૂર છે.
શાંતિરાજ, દર વખતે દર વખતે આ આવે છે અને મારી તપસ્યા અધૂરાની અધૂરી જ રખાવે છે. કોઈ દાડો આ મારી તપસ્યા સફળ નહીં થવા દેતો. હા હા યાદ રાખ, હું એક દાડો તને જરૂર વશમો કર્યો. હા, હાલ તો હું જાઉં છું, પણ તને જરૂર હું વશમો કર્યો. હા.
હરે હરે હરે, હમ તો દિલ સે હારે.